જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તારે જેની નિશાળ નથી જવાનું?
હજી વાર છે થોડી.
ઠેક. ઉમાને બધાને નવરાઈ દીધા એમને આજ?
મારે તો જવાનું જ નહીં.
કેમ?
એમ.
લે વાહ, તો તો તારે સારું.
જેની પાણી ફાળે તો કાંઈ ન જોવે, નિશાળ મોડું થાય તોય હાલે.
ઉમાને મોઢું નથી ધોયું?
મોઢું ધોવાનું છે. જવો જવો એક વાર.
ક્યાં વહી જાય એને? મજા આવી ગયો ને? ઘડીક ટાઈટ લાગે પણ પછી સારું થઈ જાય, મજા આવી જાય. ગંગા તો હલતી એને.
ગંગા કઈ માય પાણી મળે છે. આમે ગમે ને ગંગાની ધૂળી એવું કઈ ગમે નહીં ને.
હા, સોખી છે હો. માયાને તો નવરાઈ દે.
અત્યારે તડકો છે ને તો સુકાઈ જાય અને સારું થઈ જાય.
હા,
કેટલા દિવસ ધમારી હતી. જેની ને એસી ગોબો સારું કરે.
એમ તો તો આ કોબુ હાવ સાફ હે યશવી. જેનિશાને તો નિહાળે જવું નથી હે જેનિશા?
જવાનું છે ને.
મને પલાળી દે કે હું
તડકો છે, પલ્લો શું વાંધો.
આ તો ટેડકો છે, કાંઈ નો પલ્લે.
નહીં. તો માયા અને ઉમા ને ગંગા ને બધી નાઈ લીધી છે. જો એકદમ મસ્ત.
ધૂળેટી આવી ગઈ, હવે તો તમને રોજ ધમારવાની.
રોજ ધમારો ન હોય તો ઉનાળો આવે એટલે.
હા, અઠવાડિયે તો ધમારવાની જ છે. હાલો, મારો વારો ગયો ને હવે તમારો આવ્યો.
હા,
જો હવે ઓમ એકદમ ચોખ્ખો બતાવે ઉમાન.
ઓમ ને, હા ઓમ છે.
હા હા,
ઉમાની માટે એટલે આપણે નામ ઉમા રાખ્યું છે, કારણ કે ઓમ હતો કે નહીં.
એટલે આપણને આમ ખબર નથી કે ઓમ છે એટલે જ ઉમા પાડી, ઉમા પાડી જ દીધું તું નામ.
ઉમા તો પાડી દીધું હતું, પછી ઓમની ખબર પડી.
હા,
હા, ઓમ છે, પરફેક્ટ ઓમ છે. વરસાદ પડે કે નહીં, મજા આવી જાય ગંગાને.
ઓમેશ્વરી નાઈ લીધી. હા હો, અસલ
ગંગાને.
લીલું વઢાઈ ગયું છે, નવાઈ ગયું છે, પાણી પણ પી લીધા અને પૂર્વા જોવે છે કે પપ્પા કેમ તમારે.
હે પૂર્વા?
હવે એક કામ રહ્યું છે, જલ્દી કરી નાખી, કુંડી વિસળી નાખી પીવાની કા, એટલે પાણી ચોખ્ખું રહે.
હા, ઉમાને હાલો હવે, એટલે પછી કુંડી ઉછળી જાય.
તમે જાઓ, બંધ કરી આવો. તમે જવાનું છે તો લ્યો, હું જાઉં.
મારા હાથ ભીના છે. મસ્ત થઈ જાય.
કેટલો કળ બેસી જાય નીચે.
ગદડો થઈ જાય છે, મસ્ત સાફ થઈ જાય એટલે પાણી ચોખ્ખું રહે અંદર.
તમે ઓલો ખડી સુના ગાંગડા નથી લાવતા.
હવે લાવી નાખું એક દી લઈને પાછો અંદર એ નથી અંદર થતો, કાસો સૂનો છે.
સુનો છે પણ ઓલું છે, એની લીસું છે એટલે કાં સરખો ન લાગે ને.
નથી લાગતો, ઉખડી જાય છે.
હા, આમ હાવ લીસું છે ને એટલે.
હવે એક કુંડી મોટી બનાવડાવી નીચે.
કેદી પેલા કુંડી નથી કા,
હા,
એટલી તો લાટ કા બધા પી લે.
પી લે છે. બાકીના બીજા માલ હતા એને પાઈ લઈ, બાકી તો બધા કોબામાં પી લીધા. આપણે કોબું ધોયું એટલે હારો હાર. ને હવે આપણે પાઈને પછી નિરણ કરી દઈ. નિરણે વાઢીને તો આપણે અહીંયા આવી ગઈ છે. તો આ ભેંસ ને ઓલી ભેંસ બધા થઈને પાઈ લઈ. માયા ને બધા તો પી લીધેલા છે. એટલે તો આ ગાયે પી લીધી છે હવે. તો પછી પાઈને પછી બાંધી અને નીરી દઈ, એટલે આપણું બપોરનું કામ પૂરું. હોથલ ઘેરનો છી હોથલ,
હાલો, ઓથલ વઢિયારી દોવાઈ ગઈ છે, નાની દોવાઈ ગઈ છે ને ઓથલ નો વારો આવ્યો.
હોથલનો વાળો છે. હવે હોથલ દોઈને એટલે બધા માલ દોવાય છે, પણ હોથલ ન દોવાય, એટલી વાર જ લાગે આમ. હે
વીડિયમ લેવી તે નથી બતાવતી, આઘું જવું પડે.
ગરમી થઈ જાય પણ આ ભેં દોવામાં.
શાળામાં તો વાંધો ન આવે, ઉનાળામાં દોવી ભારે પડી.
હવે ઉનાળા જેવું વાતાવરણ પૂરું થયું અત્યારે હાલ એમ થાય કે આ ભે
તમારે એક કામ કરો, પંખો મૂકીને પછી બેસી લો.
પંખા ઉપર મૂકવા પડે કેવું લાગે.
એક આની પૂરતી મૂકો તોય લાટ,
હાય રામ,
કારણ કે આને સમય દોવામાં એટલો વયો છે અને કડક એટલી છે.
બહુ કડક છે.
હાથમાં કંઈક થાવા મળે. હું ને બા તો બે થાય ને તોય દોય જ ન એકી.
હવે તમે પાછા કળથી દોવો તો થાય ને, બળ કરવા મળે જલ્દી દોવાઈ જાય.
કેમ?
એને થોડીક કળ રાખવી પડે, એક એક ધારું દોવાનું હરખું રખાય. કા મિનિટીઓ કાંટો રાખો કા સેકન્ડીઓ રાખો.
હા, એ
શું થાય
એટલી બધી હુલા કડક થઈ તું.
દોવામાં તો ભૂરી કા.
આમાં આમાં દોવા દેતી ને એટલે વાંધો ન આવે.
હા, એકલા દોઈ તો ભીં પડી જાય, પણ અમે હામ હામાં દોતા એટલે વાંધો ન આવે ને ભીં ન પડે અને જલ્દી દોવાઈ જાય ગમે એટલું ને દૂધે એનું કા.
12 લીટર દૂધ કરતી.
હા, ભૂરી મિસ you.
20 હેર્યું.
ભૂરીની યાદ બહુ આવે છે.
હા, પૂરું થઈ ગયું. ખીજાય છે કે હું?
ખીજાય ખીજાય
અને ખીદાતા બહુ આવડે.
તમારી જેમ,
હા, મારે જેમ કેમ
તમારા પાળેલા માલ તમારી જેવા હોય.
છે તો હું એ ખીદાવ તને કોઈ દી?
મને ભલે ન ખીજાવ, તમે માલ ખીજાણો હોય તમે માલને ખીજાવ ને.
હા, આ દોવાઈ જાય ને એમ થાય કે આ બધા માલ દોવાઈ જાય. આ એક દોવામાં એટલી વાર લાગે.
લક્ષ્મી બહુ તીખી છે. લક્ષ્મી કોઈ દી ખીજાતી નહીં, એટલે હવે ખીજાય.
તે કઈ કર્યું છે ને તો?
કાંઈ નથી કર્યું, બે વાર અડી ગઈ મને, ખબર વગરની માથું ઉડાડી દી
હા, દોવાઈ ગઈ કે હવે વાંયથી ડોકા લાવે ને પછી એમાં બહુ વાર લાગે ને એક હાથે દોવી પડે.
એટલે થાકી જાય. હા, એ તો ભગવાનની દયા માનો કે તો એવો વાત થઈ ગયો.
હા, નકર નો દોઈએ કઈ.
હું તો એટલા બધા માલ એકરે દોઈ જ ન એકું. ઓલા કે એમ તો તમે દોવો દે ને તો મારી દોવા જ પડે, ક્યાં દઉં.
આ કડક ભેં દોવી એટલે નકર તો લાવવાનું નહીં બીજું તો હું. આપણે 9 લીટર દૂધ કરે છે. 9 લીટર દૂધ કાઢવું લે ભેં કડક ને ભૂકા બોલી દે.
પૂરવા જાઓ, વાટ જોવે છે
હે બોલવા હું ખાતો? હે પપૈયું.
બાપા. પપૈયે એક એક આતરા પપૈયું તોડી આવે બાપા.
તો અહીંયા પાણી થોડુંક આવા કરે છે વાડીનું, એટલે અહીંયા લીલું ઘાસ ને એવું રહે ને પપૈયો પણ આ દિવાલ ઉપર મસ્ત હતો. તો ભેં એકવાર રાતે છૂટી અને પાડી દીધો હતો. તો એક મહિના દિવસ થશે કંઈ હવે કાંઈ ઊભો નહીં થાય પપૈયો, એટલે રેવા દીધો એમને એમ. પણ પપૈયા એની હાથે હુતા હુતા પપૈયા ને પપૈયા આવે છે ને પાકે છે. તો આમાંથી પૂર્વાન દાદા લઈ આવ્યા છે પાકલ પપૈયું અને ખાય છે. તો કેટલા પપૈયા આવ્યા, એક મહિના દિવસ થાય પપૈયો પડી ગયો, છતાંય પપૈયા આવે છે. આ બધા કાચા છે, ઓલી બાજુ છે પીળું છે અને એક પાકલ હતું એ દાદા પૂર્વા હાટું લઈ આવ્યા. તો આવી રીતના કોઈ પપૈયા જોયા છે કમેન્ટ કરજો કે આવો આડો પડ્યો હોય છતાંય પપૈયા આવે છે. જો ઉપર ફૂલ પણ છે, નીચે નાના પપૈયા છે અને મહિના દિવસ આવી રીતના પડી ગયો છે.